નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે અઠ્યાવીસ એપ્રિલ, જોઈએ આજના સમાચાર. પંજાબમાંથી બે શખ્સો gandhidham હોટલમાં ઉતરી કોકીન વેચવાની ફિરાકમાં હતા. પોલીસે આ બંનેની ધરપકડ કરી ઓગણત્રીસ લાખનું કોકેન પકડી પાડ્યું.
gandhidham શહેરના બસ સ્ટેન્ડ પાસે આવેલ મુકેશ ગેસ્ટ હાઉસમાં છેલ્લા ચાર દિવસથી રોકાયેલા પંજાબના બે શખ્સને પોલીસે પકડી પાડી તેમની પાસેથી રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ આઠ ગ્રામ કોકેઇનનો જથ્થો પોલીસે જપ્ત કર્યો હતો. બીજી બાજુ રાપરના માનગઢ નજીક પોષડેડાના જથ્થા સાથે હોટલના સંચાલકની અટક કરાઈ હતી. શહેરના બસ સ્ટેન્ડ નજીક આવેલા મુકેશ ગેસ્ટ હાઉસના રૂમ નંબર એકસો છવ્વીસમાં આવેલા બે પંજાબી શખ્સ પાસે માદક પદાર્થ હોવાની અને તે ગ્રાહકોની શોધમાં હોવાની પૂર્વ બાતમી સ્થાનિક પોલીસ ગાંધીધામ બી ડિવિઝનને મળી હતી, જેના આધારે પોલીસ તૈયારી કરી આ ગેસ્ટ હાઉસમાં પહોંચી હતી. રૂમ નંબર એકસો છવ્વીસ ખખડાવતા તેમાંથી પંજાબના તરનતારનના જશવિંદરસિંઘ, જોગિંદરસિંઘ તથા રતનામસિંઘ મેજરસિંઘ નામના શખ્સો મળી આવ્યા હતા. આ રૂમમાં બંનેને સાથે રાખીને તેમની પાસેના થેલાની તપાસ કરતા એક બેગમાંથી પારદર્શક ગોળ ડબ્બો મળી આવ્યો હતો. તેમાં ક્રીમ રંગનો પદાર્થ મળી આવ્યો હતો. દરમિયાન એફએસએલ અધિકારીને બોલાવી પ્રાથમિક પૃથ્થકરણ કરાવી ખરાઈ કરાતા આ માદક પદાર્થ મોંઘા પ્રકારનો એવો કોકેઇન હોવાનું ફલિત થયું હતું. આ શખ્સો પાસેથી રૂપિયા ઓગણત્રીસ હજાર આઠસોનો આ ઓગણત્રીસ પોઈન્ટ આઠ ગ્રામ કોકેઇનનો જથ્થો હસ્તગત કરવામાં આવ્યો હતો. આ બંને શખ્સ ગત તારીખ બાવીસ ચારના રાત્રે આ ગેસ્ટ હાઉસમાં ઉતર્યા હતા. છેલ્લા ચારેક દિવસની gandhidhamમાં આ મોંઘા પ્રકારના માદક પદાર્થના ગ્રાહકોની શોધમાં હતા. તેમને ગ્રાહક મળે તે પહેલાં પોલીસને બાતમી મળી ગઈ હતી અને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.